જય જવાન, જય કિસાન. આજે ખેતી વિશેની માહિતી લેવા માટે આપણે ફરી અત્યારે આ ભાઈ ખેડૂતની ખેતર ઉપર, રૂબરૂ સ્થળ ઉપર જઈ તેમની પાસેથી આ માહિતી મેળવી છે કે પડધરી તાલુકો, રાજકોટ જિલ્લાનું સુવાગ ગામનો આ સર્વે નંબર છે. તો આ ખેડૂત હરીશભાઈ પાસેથી આપણે રૂબરૂ મુલાકાત લઈને માહિતી મેળવી આ મગફળી વિશેની. હરીશભાઈ, આ મગફળીની કઈ જાત વાવેલી છે?
બીટી 32 વાવી હે.
બીટી 32. તો બીટી 32માં ઉત્પાદન વધારે મળે?
બહુ સારું મળે. 30 પૂગી જાય ને 35 પૂગી જાય.
બરાબર છે. તો ત્યાર પછી આપણે દવા વિશેની માહિતી જરાક દરેક મિત્રોને માર્ગદર્શનને માહિતી આપો તમે. અત્યારે તમે હાલ આમાં કઈ દવા છાંટો છો?
અટાણે તો અમે ખાતર ખડની મારી.
ખડની એટલે કે નિંદામણ નાશક ખડ માટેની તમે દવા અત્યારે છાંટી રહ્યા છો.
હા.
તો તમે કયા એગ્રોમાંથી હરીશભાઈ દવા લ્યો છો?
અમે ઇટાળાથી લઈએ છીએ.
હા.
બામણ ઇટાળાથી.
એગ્રોનું નામ તમને યાદ છે?
નું નામ ભૂલાઈ જાય, જયંતિભાઈ નામ તો એનું બેગરાવાળાનું તો.
બરાબર છે. તો પાંભર ઈટાળાથી ફકડ ગીરધારી એગ્રો જયંતિભાઈનો, બરાબર ને?
હા, બરાબર.
તમે એમની પાસેથી દવા લ્યો ને?
હા, એની પાસે.
તો દવાનું રિઝલ્ટ કેવું મળે છે હરીશભાઈ તમને?
બહુ સારું મળે હો.
બહુ સારું મળે છે, બરાબર છે. જ્યારે તમે વિઝિટ માટે તમે ફોન કરો જયંતિભાઈને, તો જયંતિભાઈ તમે ફોન કરો એટલે અહીંયા વિઝિટ માટે હાજર થાય છે?
હા, આવે ને.
આવે છે.
એટલે આવે.
તો વિઝિટ માટે એમનું કામ તમને કેવું લાગ્યું?
બહુ સારું હો.
અને જયંતિભાઈ પાસેથી આપણે માહિતી અને માર્ગદર્શન મેળવેલું હતું કે જયંતિભાઈ, તમે વિઝિટ માટે કયા સમયે તમે જાઓ છો ખેડૂતના ખેતર ઉપર? તો ત્યારે જયંતિભાઈ એવું માર્ગદર્શનને માહિતી આપણને આપેલી છે કે ભાઈ, રાતના સમયે સાંજના 7થી રાતના 11 વાગ્યા સુધી. તો આપણે જયંતિભાઈને એવું પૂછવામાં આવ્યું હતું કે જયંતિભાઈ, રાતના 7થી 11 વાગ્યાનો કેમ તમે સમય આપો છો? તો જયંતિભાઈ એવું કીધું કે હાલ અત્યારે આપણે મગફળીની અંદર કયો રોગ છે, જીવાત, જંતુ, મોલો, મચ્છી, ઈયળ, કોઈ પણ ઉપદ્રવ હોય તો સાંજના સમયે ઉપર આવે, તો જેથી કરીને આપણને ખબર પડે કે આમાં કઈ દવા છાંટવી, પરફેક્ટ નિદાન અને સંશોધન થાય. તે માટે જયંતિભાઈ રાતનો સમય રાખેલો છે સાંજના 7થી 11 વાગ્યા માટે. તો હરીશભાઈએ આપણને દવા વિશેની ખૂબ ખૂબ માહિતી આપી તે બદલ આપણે હરીશભાઈનો આભાર માનીએ છીએ. અને ત્યાર પછી હરીશભાઈ અત્યારે જે દવા છાંટે છે તે દવાના આપણને નામ આપશે અને દવા બતાવશે. તો ચાલો આપણે હરીશભાઈ ફરી આપણે દવા બાજુ તરફ જાય. તો મગફળી વિશેની આપણે માહિતી તો હરીશભાઈ આપી. ત્યાર પછી આપણે હરીશભાઈ પાસેથી એવી માહિતી લેવાની છે કે હરીશભાઈ, અત્યારે હાલ તમે આ દવા મગફળીની અંદર કઈ છાંટી રહ્યા છો?
અત્યારે તમે.